દીકરો મટી જાવ. અને દાદાએ ટૂંકી વાત લઉં હોય ઝાટકીને બાણ નાખ્યું, મારે કઈ સંત ગાવા નથી. એક બાણ ઝીક્યું ને દાદા ભીષ્મ તો ઘોડા આમ વયા ગયા, રથ આમ ગોથું ખાઈ ગયો, અર્જુન આમ પડી ગયા, કૃષ્ણ આમ વયા ગયા. અને જેવા બધા ભાંગીને ભૂકોથી હેઠું બધું પડ્યું એટલે દાદા ભીષ્મે ધનુષ બાણ હેઠા મૂકી અને તલવાર લીધી હાથમાં અને પેગની પહેર દિયો, પેગની હિલાઈ દિયો, રથની પેગની ઉપર પગ દઈને આમ ધરતી ઉપર પગ દીધો અને ગાંડો હાથી થયો હોય મદમસ્ત, અને એને હોળીમાં બેહાડવામાં આવે અને હોળીની જે હાલત થાય ને એવી પૃથ્વીની હાલત થતી હતી. દાદો ભીષ્મ પગલા ભરતો હતો તારે. ગોવા મધુરા ગોપા મધુરા વદનમ મધુરમ હલનમ મધુરમ ચલનમ મધુરમ મધુરાધિપતિ રખિલમ મધુરમ. આ મધુર કૃષ્ણ ત્યારે કાંઈ મધુર નહોતા લાગતા, ફાફા મારતા હતા. અને ત્યારે પીતાંબર પડી ગયું ખંભા ઉપરથી. ત્યારે માં પૃથ્વીએ કીધું કે હે પીતાંબર, તું કૃષ્ણનું ઢાંકણ છો અને આજે કૃષ્ણ આવી પરિસ્થિતિમાં ત્યાં એને સપોર્ટ મૂકી દીધો, સાથ મૂકી દીધો. એટલે પીતાંબરે કીધું મારું નામ પીતાંબર છે, પિત્ત એટલે શરીર, અંબર કહેતા ઢાંકણ, હું શરીરનું ઢાંકણ છું, એમાં તમારું શરીર ઢાંકું માં પૃથ્વી કે કૃષ્ણનું શરીર ઢાંકું એમાં શું ફેર? પણ ના, કે તું કૃષ્ણનું પીતાંબર છું, કૃષ્ણનું અંબર છું. માં હું હટી એ માટે ગયો કે આણે પ્રતિજ્ઞા લીધી ને હું હાથ અઢાર દી હાથમાં હથિયાર નહીં લઉં, કે હા, ત્યારે નજીક હું જ હતો અને નજીકનાની ભોઠપ જેને લાગે ને એવી બીજા ન લાગે, એટલે હું એ હાટું હટી ગયો. ઘડીક કૃષ્ણ મારથી ભોઠો ન પડે, એને જે કરવું એ કરી લે. તા કા તા કે આગળ ઊભો થવાનો છે. અને આપ જાણીએ છીએ કે ભાંગલા રથનું પૈડું એ સુદર્શન જ હોય, બીજું કાંઈ ન હોય, પણ ચિત્ર દેખાણું એવું. અને હાથમાં ત્યાં પૈડું લઈને ઊભા થયા અને તા તો હથિયારનો ઘા કરીને દાદો ભીષ્મ ત્રાહિમામ શરણાગત છો, બસ મારે જે કરવું હતું એ મેં કરી લીધું છે અને તમે પ્રતિજ્ઞા તોડી. અને ત્યારે કૃષ્ણ બોલ્યા હતા કે હે દાદા ભીષ્મ, મોહી પ્રતિજ્ઞા તો હે કાજ, મેં પ્રતિજ્ઞા તોડી છે એનું કારણ તું ગંગાનો દીકરો મટી જા એ મને પોહાણ નથી. એમ જીવનમાં જેની જેની માટે જ્યારે જ્યારે કાંઈક તકલીફ પડે ને તેથી કૃષ્ણ આવી રીતે ઊભો થઈ જતો હોય છે. અને જ્યાં ભગવો હોય ત્યાં ભગવાન હોય, હોય ને હોય, જ્યાં ભગવો છે. અને તમને કહું છું સાહેબ, છેલ્લી વાત કહીને મારી વાત એ મૂકું. અને સુદામા મળવા આવ્યા ત્યારે પીતાંબર હટી ગયું તો ગળગળતી દોટ દીધી ત્યારે, અને ફરીવાર ધરતીએ પૂછ્યું અને ત્યારે કીધું કે આજ તું પીતાંબર કેમ હટી ગયો? તા કે રોજ હારે રહેતા હોય પણ જે વર્ષોથી કોઈ દી મળ્યો ન હોય અને એ જ્યારે મળવા આવ્યો હોય ત્યારે આડે હાય ન રખાય, એને અહીંયા અહીંયા મળી લેવા દેવાય, એટલે હું વચ્ચેથી નીકળી ગયો છું. એમ ભગવાન આપણી ભેળો રહેતો હોય છે. અને ત્રીજી વાત મેં કીધું કે આ દેશમાં છેલ્લી વાત કહું બાપુ, એક પણ જ્ઞાતિવાદનું યુદ્ધ નથી થયું.
ઇતિહાસ જોઈ લેજો, રાણા પ્રતાપ અને અકબર, એની મેં વાત કરી, મારે ત્યાં જાવું થી વાત કરવા, પણ પછી આપણો કાર્યક્રમ એટલે અત્યારે અહીં પૂરું કરી નાખું. એ પણ યુદ્ધ જ્ઞાતિવાદના ન હોય, રાષ્ટ્રવાદના હોય છે. ધર્મ અને અધર્મના સત્ય જેને કોને જ્યાં નજીક દેખાણું. જો જ્ઞાતિવાદના યુદ્ધ હોત તો અકબર ભેગા માનસી ન હોત અને મહારાણા પ્રતાપ ભેગો હાકીમ ખાન સુરી ન હોત. હાકીમ ખાન તોપું બનાવતો હતો ત્યારે. હાકીમ ખાન પોતે બંદૂકો વિનોદભાઈ બનાવતો હતો, પોતે પોતાની પ્રોડક્ટ. અકબરે સંદેશો દેવરાયો કે ભારતના કોઈ પણ રાજ્ય ઉપર હાથ મૂકી દે, ન્યાનો તને સુલતાન બનાવી દઉં, પણ તું મારી ભેગો વી આવ. અને તેથી હાકીમ ખાન સુરીએ એટલું કીધું હતું કે જે ધરતી મેં મેં પેદા હુઆ હું એ મીઠી સે મેં ગદ્દારી નહીં કર સકતા, मैं इस धरती का संतान हूं और प्रताप मेरा मित्र है, मैं सर कटा सकता हूं लेकिन अकबर तुझे मैं मस्तक नहीं झुका सकता. આ હાકીમ ખાન બોલ્યા છે. અને અત્યારે એ અકબરના પરિવાર કલકત્તામાં ચા વેચે છે. હા, અકબરભાઈનો જે પરિવાર આખું હિન્દુસ્તાન જેને ખંભે હિંસ લેતું હતું, અત્યારે કલકત્તામાં ચા વેચે છે. પણ પરમાત્મા રામની કૃપા થઈ જાય તો વડનગરમાં ચા લેનારો માણસ આજે વડાપ્રધાન થઈને બેસી જાય છે. એમ આજે જે આ સ્નેહ મિલનમાં આપ અહીંયા અહીંયા મળી અને આપ બધા જે આવ્યા છો, ફરી ફરીવાર નવા વર્ષની શુભકામના આપીએ અને કિરીટી સાહેબ આપને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ કે આવું જ્યારે મળવાનું થાય, આવો આનંદ થાય, બસ આવા મળતા જુલતા રહીએ, રાષ્ટ્રપ્રેમ વધારીએ, જ્ઞાતિવાદી એક બાજુ મૂકીને ભારતને અખંડ બનાવીએ. અને જ્યારે ધર્મની આવી હાકલ પડે, ધર્મ એટલે શું? ફરજ, એ જ ધર્મ. અને આવી જ્યારે ધર્મની વાત, આવી જ્યારે ફરજની વાત આવે ત્યારે રાષ્ટ્રની એકતા મજાવીએ. જ્ઞાતિવાદી નાના મોટા, હું દરબાર છું, આયર છું, કોળી છું, એ બધું મૂકીએ. બસ હું ગુજરાતી છું, હું ભારતીય છું, મારે તમારી ઉપર બેસનારો પરમાત્મા આપણા બધાયનો છે, આપણે બધા ભેગા છીએ. આવી જ્ઞાતિવાદી મૂકીને એક બનીએ, નેક બનીએ. અને હવે જો સાથે ન જોડાણા તો બટ જાઓગે તો કટ જાઓગે. આ સૂત્ર અત્યારે બહુ હાલે છે, એટલે કોઈ આપણે બટવારા ન થાય, આપણી એકતા વધે, રાષ્ટ્રપ્રેમ વધે, એવી બધાને નવા વર્ષની શુભકામના સાથે વિધવું છું. અસ્તુ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, આભાર, ધન્યવાદ.
જય જય શ્રી રામ. બરોબર છે.